અને મારે દર્શન કરવા છે,
ધીરે ધીરે
હા, બતાવો.
બરોબર.
બરાબર.
અને આ મંદિરનો કામકાજ ચાલુ છે.
હા,
આપણે જુગવેની માં જોગમાયાનું મંદિર બને છે, જગત જેવી છે.
જગત જેવી છે બધાયની બધાયની.
દરેકને આમાં આવવાની જરૂર છે.
હા
દરેકને આમાં ભાવ લેવાનું કામકાજ સારું હેડે છે.
હા, આ મોરથો હેડો બતાવો.
અને અત્યારે તો કામકાજ તમે હેડ્યા ના, તમે હેડ્યા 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 આગળ આગળ હેડ્યા.
ઉભા રહો. તમે આમ થઈને મરે થઈ જરા, તમે મરે થઈ જાઓ તો હારો આવશે. કોઈ
મારે મંદિર શું કઈ હતો નહીં પડતો હતો હું, અને તમે મને ભેળા છે ને એટલે બહુ બહુ મજા આવી.
હા, બરાબર બરાબર. હા,
આ બેસવાનું બીજું બધું સારામાં સારું છે.
આ બધું બેહવાનું છે. અને આ મંદિર જૂનું વણાય હતું.
જૂનું મંદિર આ બાજુ હતું એમ.
આ એ આ હતું બધું પાડીને પાબુરાય છે અને એની મૂર્તિઓ આ રહ્યો પાબુરાય છે.
આ આર્મી આ
એ આ કામકાજ ચાલુ છે માતાનું.
આ આપણે જૂનું મંદિર હતું, એને પાણીના નવા શહેરથી નવું મંદિર બને છે, બરોબર.
આટલે છે આ બધું જૂનું પાડી નાખ્યું.
આ મંદિરની અંદરમાં કોઈને ઈચ્છા થતી હોય ફાળો લખાવાની તો ફાળો પણ ઉમાં આલી શકશે.
હા હા હા,
એમની માતાજી બહુ સુખી રાખશે. આ માતાજી એમનું સપનું પૂરું પાડશે.
પૂરું કરશે.
કેમ કે ઓમાં જેટલો લોબો હાથ કરશે એટલી માતાજી એના ઓમાં લોબો હાથ કરશે કરશે ને કરશે, કોઈ દાડો પાછી રહે ને.
હા હા, કરશે કરશે ને.
મિત્રો, બીજી વાત કે માતાજીની મૂર્તિ હાલ ક્યારે હાલ છે?
હા, હેડો બતાવો. હા હા, હેડો.
હા, ચાલો.
ધીરે ધીરે
આ આ માતાજીની શણગાર છે.
હા, આ માતાજીના ઝંડા બતાવવા પ્રકારે.
આરો આ માતાજીનો શણગાર છે, બરાબર.
પગલો આવ્યો છે ભાઈ, વિડીયો ઉતારો.
આ માતાજીનો શણગાર છે અને આ
હા,
આમ આમ
ધર્મશાળા છે બધી. આગળ જતા તમે આગળ જતા
આ ધર્મશાળા છે બધી, બરાબર.
તમે આમ જતા રહો, આમ
તમે આગળ.
અને હવે બોલો, તમે પેલી જૂની મૂર્તિ તમે કીધી ને મેલી હોય મેલી.
આમ જતા રહો એટલે આમ દેખાય હારો.
હા, મૂર્તિઓ તમે આગળ જતા રહ્યા તો આગળ જતા. મંદિરેથી મૂર્તિઓ લાવી છે નવે શહેર આપણે મેલી છે.
હા,
જેમ કે મંદિર બને ત્યાર સુધી મૂર્તિઓને. ઓ ભાઈ આવો આવો.
હા ભાઈ, ભાઈ આવો, એ આવો ભાઈ આવો.
એ રામ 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 રામ.
રામ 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 રામ.
ઠીક છે.
હા, હારું હારું.
આપણે મૂર્તિઓ હતી એ કોઈ રાખી છે હાલ મંદિર બને તાર.
હા, હાલ મંદિરમાં રાખી છે. મારી પ્રાણ પ્રતિષ્ઠા પરે હતી, પણ એ તારા મંદિરનું આયોજન કર્યું એ વખતમાં ઉત્થાપન વિધિ કરી અને બ્રાહ્મણે આ મંદિરમાં મૂર્તિઓ લાવી છે, બરાબર.
હોવે હોવે હા, લાવી છે, બરોબર. એટલે મને ખબર નથી, એટલે મને ભૂવો તો મળ્યા અને વિડીયો જોયો એટલે હું મંદિરના દર્શન કરવા, માતાજીના દર્શન કરવા પધાર્યો.
એટલે હા, બરાબર બરાબર, હા બરાબર.
ગામ બોડાલ છે ને, અને આમાં શું કે જુગવેલી માં જોગમાયા કહેવાય.
ઘોડાલ છે, ઘોડાલ. હા, જોગ માયા.
અને જેને આમાં લોબો હાથ કરશે એની માતાજી લોબો હાથ કર્યા વગર રહેવાની નથી.
હા, અમારે લગભગ સો વર્ષનું જૂનું મંદિર હતું, બરાબર.
સો વર્ષનું જૂનું મંદિર હતું.
એટલે ગામ બધું ચારે વાડી ભેગું છું, ભેગું થઈ
એવું શું
મૂર્તિ મળી.
અને આયોજન કર્યું કે આપણે મંદિર નવું બનાવવું છે.
નવું બનાવવું છે
એટલે પછી ગામ આખું ભેગું છે, કમ્પ્લીટ છે.
જી.
આગળ
અને આ આવ્યું અને માતાજી અહીં અને એનું નક્કી કર્યું કે આપણે મંદિર નવું બનાવવું છે.
હા. હા.
આખું ગામ ચારેવાળી એકતા કરી હોય છે.
એકતા કરી.
એકતા કરી અને આ આયોજન કર્યું છે.
કર્યું છે.
બરાબર?
હા.
હાલ કામકાજ ચાલુ છે.
ચાલુ છે.
હાલ પાયાનું કામકાજ ચાલુ છે. મંદિરનું અ, રાજસ્થાનથી પથ્થર લાયેલા છે, એ પણ પુલની કામ ચાલુ છે.
ચાલુ છે.
માતાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, બરાબર?
ચાલુ થઈ ગયો. એક મિનિટ એટલે રાખો, બીજું પડે છે, ઊભો જ હા, ઊભો કરજો.